હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો અમે જઈએ છીએ અમારા વઢેરાવાળા ભુતડા દાદાએ, તો બને રહેજો વિડીયોમાં. તો અમે આવી ગયા છીએ અમારા વઢેરાવાળા પૂતળા દાદાએ. અહીંયા આવીએ એટલે અમને બહુ એટલે બહુ શકૂન મળે. તો મિત્રો, આ અમારા વિડીયોમાં જય પૂતળા દાદા લખવાનું ભૂલતા નહીં. તો આ છે અહીંનો નજારો. હજી આગળનો નજારો બતાવું તમને. તો મિત્ર, આ બારિયાનું માવતર કહેવાય. જો સવારે શરીફ ફરમાનો એટલે સાંજ પડે એટલે ભડાકો કરે હો. વઢેરાવાળા ભુતડા દાદા, જય ભુતડા દાદા.